દિવાળીના નાસ્તા માટે આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ચકરી, જે દસથી પંદર જ મિનિટમાં બની જાય છે. આપણે ઘઉંનો લોટ બાફીને બનાવતા હોય છે, પણ આજે હું તમને એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી બતાવીશ. સૌથી પહેલાં બે વાડકી ચોખાનો લોટ અને એક વાડકી ઘઉંનો લોટ, જે રોટલીનો આવે, લેવાનું છે. વન થર્ડ કપ જેટલું બટર લેવાનું છે. જે વાડકીના માપથી તમે ચોખાનો લોટ, ઘઉંનો લોટ લો, બસ એ જ વાડકીનું માપથી જ તમારે સેટ કરી બટરને આ રીતે સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે. હળદર, લાલ મરચું પાવડર, મીઠું અહીં આગળ એડ કરવાનું છે, ચપટી હિંગ એડ કરવાની છે, સફેદ તલ એડ કરી અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી સરસ મિક્સ કરીને છાશથી એક કપ છાશ, જે વાડકીથી લોટ લીધો એ જ વાડકીથી તમારે છાશથી લોટ બાંધવાનો છે. લોટ બહુ ઢીલો કે કઠણ ના હોવો જોઈએ. આ રીતે એકદમ સરસ મસળી મસળીને લોટને બાંધી અને કેળવી લેવાનો છે. પછી તરત જ તમારે આ રીતે સંજામાં તેલ, ઘી કાં તો બટરથી ગ્રીસ કરી એમાં લોટ આ રીતે સરખો લઈ બે પાર્ટ કરી અને સંચામાં ભરી અને ચકરીની તમારે પ્લેટ મૂકીને આ રીતે ચકરી બનાવી જવાની છે અને તમારે આ રીતે ચમચાની મદદથી ઉઠાવીને સીધી તમારે તેલમાં એડ કરવાની છે. જ્યારે તળતી વખતે ગેસની આંચ થોડીક હાઈ રાખવાની, પછી સ્લો કરી દેવાની છે. બબલ્સ ઓછા થઈ જાય પછી તમારે પલટાવીને ફ્રાય કરીને સરસ આ રીતે લાલાશ પડતી થઈ જાય એટલે તમારી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી, ખાવામાં કુરકુરી આ ચકરી બને છે. તો તમે પણ આ રીતે દિવાળીમાં જરૂરથી બનાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.